રામી હાલા કરે હાલા આયાસ ને તો હારું કોમ મળી ગયું નહીં. હાય ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આજે હું vlog ચાલુ કરવામાં બહુ લેટ થઈ ગયું છે, કેમ કે આજે કામ બી વધારે હતું ને અયાંશ આજ થોડું વધારે હેરાન કરતો હતો. અત્યારે અમે અયાંશ, હું અને ધવલ બેંકમાં જઈ રહ્યા છે. બેંકનું થોડું કામ છે એટલે, અને ત્યાંથી મારા મમ્મીના ઘરે જવાનું છે મારે અને અયાંશ બંનેને. મમ્મીના ઘરે આજે જવું, તમને બધું ત્યાં બતાવું. ત્યાં છોકરાઓ વોકરાઓ બધા મસ્ત છે, અયાંશને રમાડે છે. અમે અહીંયા બેંકમાં આવી ગયા છીએ. અયાંશ રો રો કરે છે એટલે એને બહાર લઈને આવી. હા યાર, હાય બોલો, હાય હાય. આયા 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 આયા. પતી ગયું કામ? આયાંશ ક્યાં આવ્યો? મામાને ઘેર આવ્યો તો? હમણાં આવશે હો મનીષ મામા. દામી માસી આવી જો, આ દામી માસી આવી. કોણ આવ્યું આયાંશ?
ચલો ખાઈ લો, ચલો ખાઓ.
લે
લે ચોકલેટ રોલ.
હમણાં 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 ચોકલેટ તો હતા નહીં.
લે
ક્યાં ગયો? એ એટલી બધી નહીં ખવડાવ, ધીમે ધીમે ખવડાય.
લે આયો. આ તો નથી ખબર હું છો.
પેલા જોડે પાણી પીવું. ક્યાં ગયો? હા રહ્યો. ફ્રેન્ડ, જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે અહીંયા, સરસ મજાનું. રામી હાલા કરે હાલા. આયાસ ને તો હારું કામ મળી ગયું નહીં, કઈ કામ જ નહીં કરવાનું નહીં. રામીન તો બસ પેલા આયાસ ના હાજરીને બે રહેવાનું. યોડી ભયુડી, તું શું લાવ્યો માહિર? શું નામ સાનું?
આ કપડા તો બદલ. આવી સુઈ જા.
હાલા કરવાના. હું સુઈ જા સુઈ જા, એ તો ના ઊંઘો. તો ફ્રેન્ડ્સ, જમવાનું મસ્ત સરસ મજાનું બની ગયું છે. અયાંશ માટે ખીચડી બનાવી.
તો ફ્રેન્ડ્સ, 10:30 થઈ ગયા છે અને અમે અત્યારે ઘરે પહોંચી ગયા. ધવલ લેવા આવ્યા હતા અયંશને, તો ત્યાં નાનાના ઘરે બહુ મજા આવી ગઈ, મામાના ઘરે. અયંશ તો બહુ ખુશ ખુશ હતો અને બધા અયંશને જોઈને ખુશ થઈ ગયા હતા અને એ લોકોને બી અયંશને રમાડવાની મજા આવી ગઈ. અને જો તમને આજનો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી શુભરાત્રિ, ગુડ નાઇટ, બાય.